કોરોનાના હોટસ્પોટ ધરાવતા સુરતના ચારેક પોલીસ મથક વિસ્તારમાં કરફ્યુ લાદી દેવાયો છે. જો કે આ વિસ્તારોમાં કરફ્યુના નિયમોનું અંતર્ગત છૂટછાટ દરમિયાન મહિલાઓ મોટી સંખ્યામાં રસ્તા પર આવી જતી હોવાથી પોલીસ કમિશનરે જાહેરનામામાં સુધારો કર્યો છે, જેથી એક દિવસ કરિયાણાની દુકાન ખુલશે અને એક દિવસ બંધ રહેશે. સુરતના કરફ્યુગ્રસ્ત વિસ્તારોમાં નિયમોમાં ફેરફાર પોલીસ કમિશનર આરબી બ્રહ્મભટ્ટ દ્વારા કરાયો છે. સોશિયલ ડિસ્ટન્સ ન જળવાતા નિર્ણય લેવાયો છે. પોલીસ કમિશનર દ્વારા જાહેરનામામાં સુધારો કરવામાં આવ્યો છે. 20 તારીખે કરિયાણું, દૂધ અને શાકભાજી અને દવા મળશે, જ્યારે 19 અને 21 તારીખે માત્ર દૂધ અને દવા મળશે. ચાર પોલીસ મથક વિસ્તારમાં 22 એપ્રિલ સુધી કરફ્યુ લાગુ કરવામાં આવ્યું છે.
મિત્રો, આપ જાણો છો કે સુરત શહેરના ચાર પોલીસ સ્ટેશન સલાબતપુરા, મહિધરપુરા, લાલગેટ, અઠવા તથા લિંબાયત પોલીસ સ્ટેશનનો કમરુનગર ચોકી વિસ્તારમાં 17મીની મધ્યરાત્રિથી કરફ્યુનો અમલ ચાલુ કરાવેલ છે. આ કરફ્યુના અમલમાં આપણે શાકભાજી, દૂધ અને અન્ય જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓની બપોરે 1થી સાંજે 4 સુધી ફક્ત મહિલાઓ માટે છૂટ આપેલી હતી, જેથી કરફ્યુનો વધુ અસરકારક અમલ કરાવવા માટે કેટલીક વખતે ક્યાંક જોવામાં આવ્યું હતું કે શાકભાજીમાં હજી પણ થોડા પ્રશ્નો આવી રહ્યા છે, જેથી આવતીકાલે 19મી તારીખ, આવતીકાલે 19 તારીખ અને 21 તારીખ, આ બંને દિવસો દરમિયાન આપણે ફક્ત મહિલાઓ માટે દૂધ અને મેડિસિન કે દવાઓ, આના માટે જ બપોરે 1થી સાંજે 4માં છૂટ આપી છે. શાકભાજી કે પ્રોવિઝન કે અન્ય કોઈ વેચાણની જે છૂટ હતી એ આપણે પાછી ખેંચી છે. અને આપને ખ્યાલ છે કે 22મી તારીખે તો સવારે 6 વાગે આપણે કરફ્યુ પૂરો થાય છે, એટલે આવતીકાલે એટલે 20મી તારીખ છે. 20મી તારીખે મહિલાઓ 1થી 4માં શાકભાજી લઈ શકશે. કોઈ પ્રોવિઝન સ્ટોર હશે નાનો મોટો એ પણ શું છે કે ખુલ્લો રહેવા દઈશું. આ પ્રમાણેનો એક નિર્ણય લીધેલો છે. અને કરફ્યુ ભંગના ગઈકાલે 39 ગુના દાખલ કરેલા હતા. આજે બપોરે 1 વાગ્યા સુધી 25 ગુના દાખલ થયા છે અને મોડી સાંજ સુધીમાં હું માનું છું ત્યાં સુધી 50એક ગુના દાખલ થશે આજના દિવસ દરમિયાન. અને પોલીસ દ્વારા પેરામિલિટરી ફોર્સ, આરએએફ, જે કંઈ ફોર્સીસ આપણને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે ફાળવેલા છે એના દ્વારા અસરકારક પેટ્રોલિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
સુરત પોલીસ કમિશનરે એમ પણ કહ્યું હતું કે આગામી 22મીથી જે વિસ્તારમાં કરફ્યુ લગાડ્યું છે તે પૂર્ણ થશે. અસર કુરેશી, G 24 news.